નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today_Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના મુખ્ય સમાચાર જાણીશું તે પહેલા વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો શાકભાજી બાદ હવે સિંગતેલના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, જેનો સીધો માર સામાન્ય લોકોના ખિસ્સા પર પડી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે માત્ર ત્રણ દિવસની અંદર જ સિંગતેલનો ભાવ પચાસ રૂપિયા વધી ગયો છે. એટલે કે ત્રણ દિવસ પહેલા પંદર કિલો સિંગતેલનો જે ડબ્બો હતો તે છવ્વીસો દસમાં મળતો હતો, તેનો ભાવ છવ્વીસો ને સાઠ રૂપિયા થઈ ગયો છે. ગઈકાલે જ આવેલા સરકારી આંકડા પ્રમાણે જથ્થાબંધ મોંઘવારી સોળ મહિનાની ટોચે પહોંચી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સરકારી નોકરી માટે તૈયારી કરતા લાખો યુવાનો માટે ગાંધીનગરથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં સરકારી નોકરીઓમાં ભરતીને લઈ મહત્વની અપડેટ સામે આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે સરકારી ભરતીઓમાંથી કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા મુખ્ય સચિવને કાયમી ભરતી માટે નિર્દેશ કર્યો છે. વર્ગ ત્રણ અને ચાર સહિત કોન્ટ્રાક્ટથી થયેલી ભરતીની જગ્યાએ કાયમી ભરતી કરવા આદેશ આપ્યો છે. કોન્ટ્રાક્ટથી થતી મુશ્કેલીને જોતા આ નિર્ણય લેવાયો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ચાંદીપુરા વાયરસ પર મોટું અપડેટ સામે આવ્યું છે. પુણે મોકલાયેલા સેમ્પલના પરિણામો આવી ગયા છે. પુણે લેબોરેટરીમાં આઠ સેમ્પલો મોકલાયા હતા, જે પૈકી ચાર સેમ્પલોનું પરિણામ જાહેર કરાયું છે. એક બાળકને ચાંદીપુરા વાયરસ હોવાનું ખુલ્યું છે. બાકીના ત્રણ સેમ્પલ નેગેટિવ આવ્યા છે. જો કે વહીવટી તંત્ર દ્વારા આ મામલે અન્ય બાકી રહેલા સેમ્પલના પરિણામની રાહ જોવાઈ રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો લીલા શાકભાજીના ભાવમાં ભડાકો થયો છે, જેમાં ટમેટા સો રૂપિયા કિલો થયા છે, તો આદુનો ભાવ પણ બસો પચાસ રૂપિયા કિલો થયો છે. એક સમયે વીસ રૂપિયામાં મળતા ડુંગળી અને બટેકા અત્યારે પચાસ રૂપિયા કિલો મળી રહ્યા છે, તો કોથમરીનો ભાવ એકસો સાઠ રૂપિયા અને સરગવાનો ભાવ બસો પચાસ રૂપિયા થયો છે. લીલા શાકભાજીની આવક ઘટતા ભાવ વધ્યા છે. હજુ પણ ભાવ વધે તો નવાઈ નથી. આ તરફ ટમેટાની આવક પણ ઘટી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં યુવાનોને છ હજાર રૂપિયાથી દસ હજાર રૂપિયા મળશે. લાડલી બહેન બાદ મહારાષ્ટ્રમાં લાડલા ભાઈ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત ધોરણ બાર પાસ કરનારા વિદ્યાર્થીઓએ દર મહિને છ હજાર અપાશે. મહારાષ્ટ્ર સરકારે આ યોજના હેઠળ ડિપ્લોમા કરી રહેલા વિદ્યાર્થીઓને દર મહિને આઠ હજાર અને ગ્રેજ્યુએશન કરનારા વિદ્યાર્થીઓને દસ હજાર રૂપિયા આપવાની જાહેરાત કરી છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.